સર્જનહાર સરજજે એવા સુવાગી સજોડા, એક ઘડીએ આઘા નોરે થાય થોડા થોડા. મિત્રો, આપણા લોક સાહિત્યમાં વીરરસ છે, શૌર્યતા છે, બલિદાન છે, તો સાથે સાથે પ્રેમ રસ પણ છે. આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને કવિશ્રી મેકરણ ગગુભાઈ લીલાએ એકલી મેલી ગયા શીર્ષક હેઠળ શબ્દરૂપ આપેલું છે. પ્રેમ તો પ્રેમ છે, એની વ્યાખ્યા નથી કરી શકાતી, પણ કદાચ અત્યારની પેઢી આ પ્રેમ ના સમજી શકે. મિત્રો, જો તમને વાત ગમે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. પ્રભાસ પાટણથી માંડીને ઠેઠ તુલસીશ્યામ સુધી કોઈ નવયૌવના સ્ત્રી અધકચરી પીળુડી જાય પાડતી, લીલુડા રંગની ઓઢણી ઓઢી, 18 ભાર વનસ્પતિના ફૂલડાના શણગાર સજી, શેત્રુજી, મધુવંતી આવી આવી રૂપાળી નદીઓના વહેતા નીર રૂપી પ્રેમના ઝરણા વહાવતી, નાના નાના ડુંગરા રૂપી હાથનું ઓશીકું કરી એ રેવતાંચળ પર્વતની પુત્રી વનરાય રૂપી ગીર, આડે પડખે કાગા નીંદરમાં પોઢી હોય એવી ગાંડી તૂર ગીર સાગર પેટી છે. હગી માવડીના જેવું જ સાગર પેટ. કાળ યવનથી ભાગી ભાગીને સોરઠમાં આવનાર શ્રી કૃષ્ણને પણ એણે જ સંઘરેલા. એ તો હાવજની જનેતા, એવા જ ગીરની વનરાયના હાવજ જેવા માલધારી છોરું, ચારણોના નાજુકડા નેહડા. બંગવામાં દાખલ થતા તો ચોકીદાર અટકાવે, અહીંયા તો હાલ્યા આવો મારા બાપલિયા, એવી પ્રેમ નીતરતી મહેમાન ગતિએ કૃષ્ણની જેમ બીજેથી ભાગીને અહીંયા જ વસવાટ કર્યો છે. ગુરુદત્ત, નવનાથ, 84 સિદ્ધોના બેસણા, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ, માલવપતિ ભરથરી વગેરેને પોતાની મા ભોમમાં ગોઠ્યું નહીં એટલે ગીરમાં આવી ધૂણા ધખાવ્યા. યોગીને યોગના સાધનો આપતી અને પ્રેમીઓમાં સ્વાપર્ણના સિંચન કરતી ગીર તો તીર્થભૂમિ કહેવાય. કૃષ્ણના શાપથી અશ્વત્થામાને ક્યાંય શાંતિ ન મળતા એ મહાભારત કાળથી ગિરનારની છાયડીમાં પરકમ્મા કર્યા જ કરે છે. હસ્તિનાપુર તરફ જવા હૈયું હાલતું જ નથી એવી છે ગીરની મીઠી મોજ. કાદુ મકરાણીથી માંડીને રામવાળા જેવા બારવટિયાઓને માના પેટ જેવો આશરો આપનાર સોરઠ ધરતીની આ ગીર, ભારતના ભેખધારી સંત ગાંધીની જન્મભૂમિ આ સર્વો સોરઠ દેશ. એના એક પડખે ગાંડી તૂર ગીરની કંટાળમાં જ ઉગમણે ખાભા નામનું ગામ છે અને આથમણે ચલાળા અને રામવાળાની વાવડી. ઉપર હમઢિયાળા નામનું વાળા કાઠી દરબારનું ઝુમખા જેવું ગામડું આવેલું છે. કૃષ્ણ ભગવાનનું ગોકુળ ને વ્રજ તો પીળી માટી ભરેલા પાંડુ વર્ણા લાગે, જ્યારે હમઢિયાળું તો ભારે રળિયામણું ગામ. નરવાની પાણ જેવા માનવી, રાતી ચણોઠી જેવા દેહ અને નર નારી નાકે નેણે નમણાઈની કંડારેલ મૂર્તિયું જેવા, એવા જ હેતાળ અને ભાવભૂખ્યા. ગામને પાદર કોઈ વટે માર્ગું નીકળ્યો હોય તો ઘડીક વિસામો લેવાનું મન થઈ જાય એવું ભાવિક ગામ હમઢિયાળું. ગામ ધણી કાઠી દરબાર ઓઢાવાળા મહેમાનનો માળવો. હજુ તો 30-35 વર્ષની ઉંમર છે, પણ પાપનો એકડોય ઘૂંટેલો નહીં. વાણી મીઠી મધ જેવી ને આંખમાંથી તો અમૃત ઝરે. એક વખત દરબાર ઓઢાવાળા હવારના પોરમાં પ્રાંગણના દોરા ફૂટતી વખતે હાથમાં પિત્તળના ચાપડાવાળી લાકડી ને બીજા હાથમાં પાણી ભરેલ લોટો લઈ કુદરતી હાજતે જાય. ગામના પાદરમાં રહેલ નાથજીની જગ્યા આગળથી નીકળ્યા ત્યાં એક બાજુથી પગ છબ્યા ન છબ્યા માંડતો, ધરતીને માથે છવરાવતો એક ઊંટ બરાબર જગ્યાની બાજુમાં આવીને ઝૂક્યો. ઊંટ માથેથી ભાલનો ચિત્તો કૂદે એવી ઝડપથી ઊંટની દોરી હાથમાં ઝાલી એક સવાર નીચે ઉતર્યો. ઊંટ સવારની 25-30 વર્ષની અવસ્થા, ફૂટતી જુવાની, ગુલાબના ગોટા જેવો વાન, ઝીણી ઝીણી મૂછડિયુંના આંકડા ત્રણ ત્રણ વળ ખાઈ ગયેલા, માથે કેસરીયો સાફો, સફેદ જગન્નાથીનો સરવાળ, કેસરિયા રંગનું કુર્તું, ઉપર કિનખાબનો બુટેદાર કબજો પહેરેલો. ઊંટ ઉપરથી ઉતરતા જ દરબાર ઓઢાવાળા તરફ નજર ગઈ. અંગવટ ઉપરથી કોઈ ગામધણી દરબાર હોવાનું કળી જઈને રામ રામ કર્યા. દરબાર ઓઢાવાળે રામ રામ કહી અને મીઠાશથી પૂછ્યું, કઈ બાજુ રહેવું? આવે તું સવાર કે, રેવું તો બહુ આઘું, અમારો મુલક બહુ છેટે રહ્યો, જાવું છે ગીર તરફ. આ જગ્યા જોઈ થોડો પોરો ખાવા ઊંટ ઝૂક્યો છે. દરબાર ઓઢાવાળા કે, ભાઈ, આ જગ્યા જ છે. અહીંયા એક નાથજી સાધુ રહેતા, ઈ દેવલોક પામ્યા છે, પણ ગામની બેઠ ઊઠ અહીંયા જ છે. આપ ખુશીથી પધારો. આપ જ્ઞાતે કેવા? આવે તું એ જવાબ આપ્યો, જાતે અતીત સાધુ છીએ, મારું નામ હીરાગર. ઊંટ ઉપર પાછલા કાંઠામાં બેઠેલા મારા ઘરવાળા ભંડારી છે. દરબાર ઓઢાવાળાએ બહુ પ્રેમથી આવકાર આપી જગ્યા ઉઘાડી આપી. ઊંટ ઉપરથી પાછલા કાંઠામાં બેઠેલા હીરાગર મહારાજના ઘરવાળા ભંડારી મરજાદામાં ભાંગી પડતા પાઘડું છાંડી અને નીચે ઉતર્યા. આભના ઓરસામાંથી પાર્વતીના પુત્રી પધાર્યા હોય એવા રૂપ રૂપના અંબાર. ધરતી ઉપર પગ ધરતા પગમાં પહેરેલા રૂપાના બાજરિયાની મગ મગ જેવડી ઘૂઘરીયુના રણકારે પ્રભાતનું વાતાવરણ મધુરા નાદમય રીતે ગુંજી રહ્યું. સોનાની શરણાઈઓ જેવા હાથની કળાયુથી કેસરી રંગની ઓઢણીને માથા ઉપર જરા સંકોરી ભંડારી આભમાં વીજળી હમાય એમ જગ્યાની ડેલીમાં હમાઈ ગયા. દરબાર ઓઢાવાળાએ પાછા આવી અને મહારાજને ગામમાં આવવા આગ્રહ કર્યો. જાજી ફેરવણી ન કરવા હીરાગરે જગ્યામાં જ રોટલા ખાઈ લેવા જણાવ્યું. દરબાર ઓઢાવાળે બધો જ બંદોબસ્ત કરાવી પ્રેમથી રોટલા જમાડ્યા ને વાતે વળગ્યા. પેલા જ પરિચયે એકબીજાના મન જીતાઈ ગયા. દરબાર ઓઢાવાળા કે, ગીરમાં કઈ તરફ જવું છે હીરાગરજી? હીરાગરજી કે, જ્યાં અન્ન જળ દાણો પાણી મળે ત્યાં. ત્યારે તો અહીંયા જ રોકાઈ જાવ ને, આપના રોટલા કાંઈ ભારે નહીં પડે. વળી આ જગ્યામાં અત્યારે કોઈ સાધુય નથી, ગામને પ્રભુનો પ્રતાપ છે. દરબારનો ખરા હૃદયનો આગ્રહ જોઈ સાધુ દંપતી હમઢિયાળા ગામે રોકાણા. દરબારે અને ગામે રસોઈની જવાબદારી વારાફરતી સૌ ઉપાડી લે એવી રાતે નક્કી કરી નાખી. બંને એક જ ટક જમે. હીરાગરજીની અવસ્થા નાની, પણ રામાયણ અને ઐતિહાસિક વાતું ઘોળીને પી ગયેલા. રોજ સાંજે રામકથાની જમાવટ થઈ રહી છે. ગંગાની ધરાની જેમ કથાનો પ્રવાહ બંધાઈ રહે છે. હીરાગરજી મહારાજ રામાયણ વાંચીને અરથ કરે છે, પણ ખગાકાર કરી દે છે. ગામના બાયુ બહેનું કથામાં ઉમટે. ગામ પટેલોને ઘરવાળા અને કાઠી દરબારોના ઘરવાળા પણ કથામાં આવવા લાગ્યા.
હીરાગરજીએ જેમ કથા વાર્તામાં એ મહારાજના ભંડારી હીરબાઈએ પોતાની મધુર અને પ્રતાપી વાણીથી બાયુ બેનુના દિલ હરણ કરી લીધા છે. પછી તો આખું ગામ હીરબાઈ અને હીરાગરજીને માતાજી અને બાપુના નામે સંબોધે, સૌ પૂજ્ય ભાવથી જુએ અને પછી એનો પૈડો બોલ પણ ઝીલે. બાયુ બેનું હીરબાઈ માતાજીને ઉષાનો અવતાર ગણે ને હીરાગરજીને અનિરુદ્ધનો. પણ ભગવાને જોડલું ઘડીને હાથ ધોઈ નાખ્યા છે. બે વચ્ચેની પ્રીત્યુ પણ એવી. આવી પ્રીત, આવો ધર્મપ્રેમ, આવા વ્યવહારડા ને વળી પાછા આવા વિનય વિવેકમાં જોડ એવા નાનડિયા સાધુ દંપતીની ગરકાઈ જોઈને ગામ ઓછું ઓછું થઈ જાય છે. દિન ગણતા માસ ગયા, વર્ષે આંતર્યા. આમ એક વરસની જડું લાગી ગઈ. એક વખત હીરાગરજી મહારાજને કોણ જાણે કેમ પણ કોગળિયાની અસર દેખાણી. ગામ આખું ત્યાં ફૂલવાણું. વૈદ હકીમોને બોલાવ્યા. ઈલાજ ઉપચારમાં કોઈ મણા નો મેલી, કોઈની કારી ફાવી નહીં. જે ટાણે વરસદી પહેલા પ્રાંગણના દોરા ફૂટતી વખતે હમઢિયાળે આવ્યા હતા, બરાબર એ જ ટાણે હીરાગર મહારાજનો હંસલો હાલી નીકળ્યો. પ્રાણ પંખેર ઉડી ગયા. આખા એ ગામમાં ધા પોકાર બોલી ગયો. શોકના વાદળ ગામમાંથી ઘેરાઈ ગયા. સૌના મોઢામાંથી એક જ વાક્ય નીકળે છે કે પ્રભુએ અકેકાર કરી નાખ્યો. દરબાર ઓઢાવાળા કે, ભગવાન, મારે ગામને પાદર જ આ પરદેશી પાંદડાને રોકી લીધું. ગામની બાયુ બહેનું, પુરુષ વર્ગ માતાજી આગળ ઊના આંસુડે રોવે છે. હીરબાઈ માતાજીના મનમાં જાણે મહારાજ દેવ થયાનો ધ્રાસકો જ નથી. આંખમાંથી એક આંસુડું ટપકતું નથી. કોમળ પ્રતાપી મુખના તેજ વધુ પ્રજ્વલિત થઈ ઉઠ્યા છે. ખુદ માતાજી રોતા કકળતા બાયુ બહેનુને આશ્વાસન આપી રહ્યા છે કે મરનારને તમે ના રોકી શકો, તમે રોનારા પણ કોઈ રહેવાના નથી. હીરાગરજી મહારાજની આખરી વિધિઓ અને એ બધું જ તૈયાર થઈ રહ્યું છે. એમાં બાયુના ઘેરા વચ્ચેથી હીરબાઈ માતાજીનો રણકતો પ્રતાપી અવાજ આવ્યો, ઓઢા બાપુ, મહારાજને સમાધિ નથી આપવી, અગ્નિ સંસ્કાર કરવો છે. ઘડીક સૌ લેવાઈ ગયા. સાધુના રિવાજથી માતાજીની વાત ઉલટી હતી, પણ માતાજીનું મન સૌએ રાખ્યું. હીરાગરજી મહારાજ માટે ડેલી કરી નનામી બંધાણી. આખા અંગ ઉપર સુરતી અતવસનું કાપડ વીંટાણું. નનામી જગ્યાની ફળીમાં તૈયાર થઈ ગઈ. હવે સુનરના ફાળકા મૃતદેહને વીંટાવા લાગ્યા. ત્યાં બાયુના ઘેરામાંથી હીરબાઈને ફળિયામાં આવતા દરબાર ઓઢાવાળાએ જોયા. હમઢિયાળા ગામમાં આવ્યા ત્યારે જે ઓઢણી પહેરેલી એ જ કેસરી ઓઢણી, પગમાં રૂપાના બજરિયા વાગતા આવે છે, એ જ કંકુવણી કાયા, એટલી જ સથરાઈના પગલાં ભરતા આવે છે. જાણે બાવરિયાના વિજોગના વખાદ નથી પડ્યા એવા ખુશ મિજાજમાં નનામી પાસે આવ્યા. મહારાજને આભડવા આવેલા માનવી બધા તો ચિત્રામણના આળે ખાઈ ગયા. નનામી પાસે આવી આ યૌવન માતાજી હીરબાઈ કે, મને મહારાજનું જરા મોઢું તો જોવા દ્યો. ડાયા માણસોએ અને દરબાર ઓઢાવાળાએ માતાજીને સમજાવ્યા કે હવે આ ક્ષણ ભંગર શરીરનો હંસલો હાલ્યો ગયો છે, પછી શું મોહ? પણ હીરબાઈએ એકેય રીતે ન સમજ્યા. એ તો મહારાજનું મોઢું જોયા વિના ડગ ન દેતા અને ત્યાં જ નિરાધાર થઈ અને ઊભા રહ્યા. છેવટે મહારાજના મોઢા ઉપરથી અતલસનું કપડું થોડી વાર દૂર કરવામાં આવ્યું. હીરબાઈ ઘડીક હીરાગરજીના મોઢા સામું જોઈ રહ્યા અને પછી કહ્યું, મહારાજ, આપણે દેશમાંથી હાલ્યા ત્યારે આપે મને વચન આપેલું કે એકલા તમને ક્યાંય નહીં મેલું, અને આજે મને નોંધારી મૂકી. કાળજા ચીરી નાખે એવા અવાજે કહ્યું, એકલી મેલી ગયા? કાળ મીંઢ પાણાને પીગાળી નાખે એવી વેદનાની કરુણ ચીસના પડઘા પડી રહ્યા. એકલી મેલી ગયા? આટલું બોલતાની સાથે તો હીરબાઈ માતાનું પ્રાણ પંખેરું ઉડી ગયું ને મહારાજની નનામી પાસે જ દેહ ઢળી પડ્યો ને માથું હીરાગરજીના ખોળામાં ઢળી પડ્યું. ગામનો શ્વાસ ઘડીક અધ્ધર ટોળાઈ રહ્યો. શોકને સ્થાને પ્રેમના પોરહથી ગામ લોકોના હૈયેથી ભલકારા છૂટવા માંડ્યા. ભલે મહારાજ, ભલે માતાજી. હે નાથ, જોડા સરજ તો આવા જ સરજજે. લેખક શ્રી નોંધ કરે કે એમના પિતાજી ગગુભાઈ લીલાના સગ્ગા કાકાના દીકરા રાજસિંહ મુંજાભાઈને જ સમઢિયાળાના દરબાર ઓઢાવાળાએ આ વાત પોતાના મોઢે કહેલી અને દરબાર ઓઢાવાળાએ એવું પણ કીધેલું કે શું રાજસિંહભાઈ, એ બંને માણસોનો પ્રેમ બધું નજરો નજર તરવરે છે. અમને ને બાપલિયાને ખૂબ મોહબ્બત જામેલી, પણ એ એક વખત એમણે મને કીધેલું કે ઓઢા બાપુ, હું નકરો બાવો નથી, હું તો પ્રેમનો પ્યાસી જોગીડો, મારવાડના રાઠોડ કુળનો ચાંપાવત રાજપૂત છું. ઘરવાળા ભંડારી રાજપૂત કન્યા છે. એમનું વેવિશાળ બીજા સાથે થયેલું. અમારે કોઈ પૂર્વ જન્મની પ્રીત. ભંડારીને ખાંડું પરણવા આપ્યું. એ જ રાત્રે એ ગામથી હાલી નીકળ્યા. અન્ન જળ પાણી અહીંયા હમઢિયાળે ઢસડી લાવ્યા. મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણું જે લોક સાહિત્ય છે, આપણો ભવ્ય વારસો છે, એને અત્યારની પેઢી સુધી પહોંચાડવાનો છે.